Jiya, good morning. Good morning બોલ.
Good morning.
Good morning Prince, good morning.
Good morning. Good morning. તો જય માતાજી મિત્રો, મા તરફથી ગુડ મોર્નિંગ. અને તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હરગુડીનું શાક બનાવવાના છીએ અને બાજરીના રોટલા બનાવવાના છીએ.
હરગોરી બાજરીની રોટલી, ગવાના રોટલી, ગવાની રોટલી.
ગવાના ગવાના હા, રોટલી બનાવવાના.
જીયા, શું બનાવવાનું? હા,
હરગુડીનું શાક નહીં,
ગવાની ગવાની રોટલી બોલ.
જોવાની રોટલી.
હા,
તો હાલ હે ને હું એટલો ભાગીને હું નાખું છું.
તવાની રોટલી.
તો ટિંગ tingu આજ ફૂલ મહેનત કરે છે.
ઓહ,
આપણે બધી તૈયારી થઈ ગઈ છે. આ બધા વાહન જે જોતા તે આપણે લાવી દીધા છે જો.
હું તાકી રહ્યું.
અને હવે આપણે બધા હે ને હરગુડી વાઢવા બેસી જોડો.
હાલો, લોહી લાકડા ભેગા
પેલા અંદર બેસી જા જયદેવ, અને તું તું tingu હે ને દેતવા હળગાય
આ ધોવાની.
હું હળગાવું.
તું ને બે જણા અને તઈ.
માં ધોઈ દઉં, આ ધોઈ દઉં.
હા,
બસ આનંદ, બસ
લુંખી કાઢો તે હરગુડી ને.
એટલે ઘરે ભેગો કરું.
હા,
હવ
હોય
જીયા,
આ જયદીપ ગીત નહીં ગાય.
પણ જયદીપનું ગીત પેલી વાર્તા પટ્ટા તાણી ને.
બીજી કોઈ આવડે ગલગોટા સિવાય બીજું કોઈ?
એ અયા
હા એમ હા જીયા.
વન ટેમ ભજીયા ગાકી
તો આ બાજુ છે આપણે દેશી માટલું, આ બાજુ હરગુડી ધોવાય છે, જોઈ લ્યો. હરગવાનું શાક બને છે આજ, મસ્ત બનાવીએ. અને
મિત્રો,
અંગાત રોટલી.
આ બાજુ tinguની ફૂલ મહેનત છે આજ, જોઈ લ્યો. વાહ tingu વાહ.
tingu નહીં, હું અંદર લાવ્યો ઘાઘરો અને બધું હું લાયા બે જણા.
હા હાર વેડ. tingu અને tingu અને પ્રિન્સ બે જણાની ફૂલ મહેનત છે.
હમ
આ બાજુ બધા મહેનત કરે છે. કોણ?
ભરે ભરે હાલ નહીં
આ બાજુ
ઓહો જયદીપ,
નાખવાનો,
દેવ કરે છે, આ બાજુ
એ જયદીપ બોય
હાલ નહીં
જયદીપ કરે છે.
મેલો બોય બોય.
નાખવાનો.
જયદીપ તું પેલી બાજુ જતો રહે.
તો હાલ વિષ્ણુ બાપા હે ને જયદીપ ને
આપણા હરગુડીની હે ને બે ફાડીઓ આવી રીત કરી દો ને તો મસ્ત બને શાક, બધો મસાલો મિક્સ થઈ જાય.
તો જે પેટી આપણે તો કોઈ કોમ નહીં, અમે તો કરીને બેઠા બેઠે તમે બે જણા.
શાક છે પણ ચક્કુ ના વાગે.
માનતો નહીં.
જયદીપ ઓલા ચક્કુ ના વાગે
લે પકડ આજે હરગુડી તોડ
નહીં આવડતું કોઈ જયદીપ.
મમ્મી.
એટલે થા જયદીપ નાખો.
તો આપણા હરગુડી બધી નાના નાના કટકમ વાઢી લીધી છે, જોઈ લો. હવે આપણે હે ને એનો મસ્ત વંગાર કરી દેવો નહીં જીયા?
તો હું દોસ્ત એ એ
કોણ હે કોણ હે
હારે જો,
ઓય
વો, કહાં સે વો?
કેમેરામેન ફોકસ કરો. અમે જયદીપ બે ડીશ ધોઈને આવતા રહ્યા.
હારું હડો લાવડો હવે વંગાર દઈએ.
લોટ બાંધી દીધો.
તો આપણે હે ને દેવ
દેવ પપ્પુ આવી ગયો, દેવ આવી ગયો,
જો આ સાઈડ મસ્ત શીતળ.
દેવ કઈનો લોટ બધતો તો તારનો અડધો કલાકે દેવ લોટ બધીને આવ્યો હતો જોયા.
એ હે દેવો આવ્યો.
તાણે હરખો બધો ચેવો બધો લોટ કમેન્ટ કરજો.
દેવ મસ્ત લોટ બંધ્યું લે.
અને આ બાજુ જયદીપ, આ બાજુ લાકડા હળજીને ઓલાઈ ગયો. આ બાજુ જો.
અમારે કામ કરવું પડે, કોઈ આવતું તો નહીં મહેનત કરાવે.
હા હા, લાકડ હળજી.
અમાર વાળા કેટલું ઉજો કારી મત મત ઉજાઈ બાબા પર ઉજાઈ તેતુરિયાન જો જો ખાલી બોલવું જ છે, ખાલી જયદીપ ને કોઈ કરાવું નહીં એટલા ચોથી ભણા કોઈ.
અરે એ
બસ, તો આપણે તેલ રેડી દીધું.
ચાલશે.
હા, તો આપણે નાખી દીધું છે મરચું, મીઠું ને હળદર. આમાં બધા મસાલા છે, જોઈ લો. તો હવે
tingu વાગી.
ફોટો થઈ ગયો.
આપણે ના મિત્રો ગોળ રોટલી થાતી નહીં એટલે વાટકો લઈને આવ્યો.
તો હાલ લહણ નાખી દીધા અંદર.
કોક પડી તો આ પડ્યું.
અલા લસણ
લસણ નહીં રહ્યું.
સમજો જજો.
સમજો, આ tingu કો કાલતા રહો. જુગાડ કોને આલી આવું દેશી જુગાડ?
એ ગોળ બની ગઈ જોઈ.
હા, ગોળ નહીં બની.
હાય,
જયદીપ, મને તો ગોળ જ નહીં બનતી.
હે જયદીપ, લાકડા લેવા જોશી.
તો હાલ પીળું પીળું થઈ ગયું.
આવું થયું જોઈ પેલા વિશ્વાસ ગોળ જો બની.
હે
હે હે બંકા, હે tingu
જો tingu બન્યો કારીગર.
તો મિત્રો હવે
tingu હરગુડીનું શાક બનાવી, જોઈ લ્યો.
લાવજે આજ તો યાત્રા
બંકો બંકો.
આ
જીયા, હે જીયા,
તો હાલ જયદીપ રોટલી બનાવો. જયદીપ, તું એ દેવા જેવું કર કી, તું એ દેવા જેવું કર કી.
તો હા ના, હું તો એની મૂર્તિ બનાવું આકારની,
ચેવા આકારની?
ગોળાકારની.
જયદીપ યાર, તો હાલ tingu બહુ ફૂલ મહેનત કરે હ.
યા હું બોલાવો
જ્યાં ગીત જ નહીં આવતી. તો હાલ tingu એ અમો હલવાઈ.
જો ગડ્ડો થઈ જજો.
ગેડો તો મેં ચૂંટીને દીધો ટિંગ ટંગ ટી ટા ટા.
મસ્ત શાક બની. હા,
આપણે એટલે જયદીપ પેટી લઈને આવતો રહ્યો.
હા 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 હા, મેં તો મસ્ત આવે. અરે સીધું ના દેખ્યું.
પેલા પેલા લઈ
નેક્સ્ટ ચીવી આવે.
મસ્ત.
હાલ પેલું મકા શું કરી યાર ત્રણ જણા.
અરે સીધું ના દેખ્યું ગઈ. ચોથી નાખ.
એટલે
તો આ બાજુ બનાવે છે tingu રોટલી. જો એને tingu રોટલી જેવી કરી. જો આ બાજુ tingu આમ ફેવરી દે,
લાકડા વેણે હરગોરી કરી. હવે ને દેવ પેલી સાઈડ રોટલી બનાવ. હું આ એક રોટલી નો હે ને તૈયાર છે
હળવા
આમ ફેવરી દે.
ને એનો સમય પેલું કરું.
ફેરવી દેવા.
આ બાજુ આપણે હરગોડીનું શાક મેળી લીધું. હા, જો
હા બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
મેં તો મસ્ત હે, મને તો
હે
હા સાહેબ, બરાબર
બહુ ભાવે છે.
બસ.
ઠંડીના ઉનાળામાં આપણે
તાપવાની મજા આવી ગઈ.
થોડી હળદર ફટ વળગો.
ઉનાળામાં તો આપણે એ જલ્દી ફરગા. તો મિત્રો તો મિત્રો હાલ હું ને રોટલીનો કારીગર છું. આ મિત્રો હવે
આ બાજુ પ્રિન્સ રોટલી બનાવે.
હા હા હા, મેક મસ્ત ના થઈ ગયું રેડી.
હે
કઈ લે
તો આપણે રેડી હે શાક.
શાક બની ગયું, જો મસ્ત જોરદાર.
આ tingu
જો
આટલા લઈને આવતો રહી રહ્યું
રહોળ બહુ મસ્ત નો.
જો
હું આટલા.
આપણે
તો મિત્રો આ જો ને, આ પહેલી વખત રોટલી મસ્ત બની, ગોળ મસ્ત બની. આ આ રોટલી જો મસ્ત આવા બની.
આરી આવતી મસ્ત.
tingu ના ફૂટા
આ ફૂટી જાય.
ફૂટો ના આવે.
બટી દીધું. આમાં કઈ વાયરો આવતો હતો.
વાયરો અમે આવતો હતો એટલે આપણે ચૂલાનું લોકેશન બદલી કાઢ્યું. હો,
ગીત ગાયા.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
મેં આલી ટોપી ટીંગુન ખવડાવવાની હો, કાયદેસર કહું આવી.
નહીં ખાવી મારા.
ના તે બનાવી
તે બનાવી હતી. તેને બનાવી.
શાક ખાતે
હું કલર બનાવી હતી. અમે ક્યાં હતા
મેં ખાઈ જાય.
જો આ મસ્ત બની જો. હા જો
દેવન ખાવાની.
મેં બનાવી જો.
તું તું તો બનાવી બધું બનાવી તું.
જુઠ્ઠું બોલા આર્યો.
તે
આલી કા તું
એવું બધું
તો હારી બનાવી.
રોટલી બનાવી એકલો ગાવી નાખો.
tingu બધા બનાવે, રોટલી બનાવે. ચૂલો બદલે હો, વાયરો જો આવે.
ના બનાવી.
આ રોટલી મસ્ત બની. વિષ્ણુ કોણ
અને અરે આયા હોય તો દેવા
રેડી
અને મારી રોટલી કેવી મસ્ત બની, કોમેન્ટ કરજો.
હા કમ
ખાઈ જાજે તું ઈરી હો, તારી એટલે તું જ ખાઈ જાજે.
ખાઈ જાય, બટકો ભરતી લગી
બટકું ભરજે લગી.
એ બની
એ
હાથે ને હાથે બને ને હાથે વખણવાની એમ.
હા
એ આહે હાય.
એમ તો મારા અપ્પો હી બા ગોઠ.
બે લઈ લે, ખાઈ જા.
ઘટી ગઈ હવે કેટલી
હા, બનશી બે ત્રણ
તું ના ખાધી.
ચાલી નહીં રહી હવે આટલું.
લે ને, તું ખાઈ જા.
હા
નહીં ખાવી લે.
બનાવે જેટલી બની એટલી.
બધા મને આ રોટલી ખવડાવવા જાય. નહીં ખાઈ જા. હમ ખાઈ જા.
જીઆઈ રોટલી ખવડાવો આનંદ.
જોયા પૈસા કેટલા બધા મને લાયો.
નકલી નકલી છે.
શું નકલી તું જ ના આપવાની.
હમ
હા,
હરગુડીને ચેક કને કને ભાવા
મને
હરગુડી શાક.
tingu નહીં ભાવતું ને.
પણ ચાખીને તો જોયો ને.
એમ નહીં, એમ નહીં, રહો ભાવો હો મને
ચાખીને જોયું. મન તો શાક ભાવે લહો.
આર્યો સબ મળે તો.
એ સાઈડમાં મૂકી મેલી દે હવે રોટલી, એ સાઈડમાં મેલી દે.
આ જીયા અનાજનો ભોય પાડો.
હા, મેલ દે કૂતરા માટે, કૂતરાને ખવડાવી દેજે.
કૂતરા માટે સ્પેશિયલ પીઝા, રોટલી પીઝા.
આ જીયા અનાજનો ભોય પાડો.
એ આર્યું આપણું ગુલ્યું ખાઈ જા.
કાળી કાળી થઈ ગઈ રોટલી.
મસ્ત. વિષ્ણુ બાપા નારી ખવડાવવાની.
આરી કોણ ખા કહું? હા તને મા પપ્પા ખાઈ જાય તો તારા આરી ખાવાની.
આજ રોટલીનો કારીગર દેવ થઈ ગયો.
દેવ
મહેનત કર દેવ.
બીજા વિડીયોમાં રોટલો બનાવશે.
બાજરીનો કના આવડે?
હવ દેવ બનાવશે.
મને
આમાં દેવા દેવ
કોઈ આવડતું નહીં.
પેલું લાલ
મને આવડે. આમાં દેવા દેવા ના આવડે હો.
આ ઢોલ વગાડવાનો.
હમ.
લહણનું શાક બનાવવાનું તો કર્યું.
લહણ છે,
મને નહીં ભાવતું લહણનું તો.
લહણ
આપણે ઉત્તરાયણના દાડા લાડવા લાવવાના કૂતરા બદલે.
હમ.
બહુ ખવડાવવા નહીં.
કૂતરા માટે એક પેટી આ
વાહ દેવા વાહ. બે બધા કટકો રહી ગયો.
કૂતરો પાડી દેવાનો.
તો
મને એ નહીં ખબર કે ઉત્તરાયણના દાડે આપણે કૂતરા લાડવા ચેમ ખવડાવીએ?
લઈ લેજો.
આપણે આપણને ના ખવડાવો? સાચું, આપણે ના ખવાય.
તું એ એવાન ભેગું તું જતો રહેજે ખાવા.
ઉતરે ના ધરમ કરવાનું હોય.
મિત્રો, હે ને હે ને આ હરગોની શાક બનાવવાના અને રોટલીમાં તો બહુ જ મહેનત લાગી, એટલે હે ને બસો લાઈક તો આપવી જ જોવી.
હા હા મને પાંચસો
અને વીડિયો શેર કરજો.
અને આ વિડીયો ના હે ને સબસ્ક્રાઈબ કરજો
આ વિડીયો નો તો સબસ્ક્રાઇબ.
વીડિયો નહીં, ચેનલ
ચેનલમાં. બે હરગોળીઓ આલો મને.
આપણે હળગોળી ખાવાના નહીં.
મને
પહેલી રોટલી અમારી હળગોળી. એ અભી રૂક જાઓ, અભી રૂક જાઓ.
શું હ? ઠીક હે.
અને ચાખે અને સ્વાદ કહી દો બધા ચાહક મિત્રો.
લે લે હવે
તો હવે આપણે ચાખીને જોઈએ. આ તો કડક આવી.
મસ્ત રોટલી આવી.
તો તો મિત્રો, હું તો આજથી કહું, હમ બધા હારી હારી લઈ જા, મારું લઈ આવી
હરગુડીનું શાક ને શરીર માટે બહુ સારું.
પણ મને નહીં ભાવતું.
તાકાત તારા મસ્ત મસ્ત બની
હમ એક નંબર, એક નંબર,
અને રોટલી આપણે આજ હાથે જ બનાવીએ, એ દેવે બનાવીએ.
રોટલી એ મસ્ત નહીં, રોટલી એ મસ્ત.
જયદેવ, કેવું બન્યું?
એક નંબર બન્યું, પણ મસ્ત બન્યું.
પ્રિન્સ, tingu ફાવતું નહીં પણ
ભાવતું નહીં પણ સારું બન્યું આજ.
જીયા, જીયા કેવું બન્યું?
ખા બેઠો.
મસ્ત.
જીયા
લાઈક કરજો.
કહી દે.
નહીં દે તું કહી દે, હું કહી દઉં. તો મિત્રો, જીયાન કેવું એવું હ કે ને તમે આ વિડીયોમાં ને ખૂબ લાઈક કરજો.
જીયા અને દેશી ચૂલા પર રાંધેલું એટલે કમ્પ્લીટ જોરદાર મીઠું જ બનાવે.
મને તો ભાવતું નહીં તોય આજ ખાધું, પણ મસ્ત બન્યું.
આપણે રવો રોટલી
તો વાયકણ આપણે
પેલું રાય દહીંનું રાયતું એ સારું બન્યું હતું તો મિત્રો,
હા
એમાં કારીગર હતો અર્જુભાઈ.
અહીંયા આપણે અમારો બ્લોગનો વિડીયોનો એન્ડ કરીએ છીએ.
વિડીયોનો એન્ડ કરીએ છીએ.
તો તમને અમારે Mr
Tingu
Tingu ચેનલના વિડીયો ગમતા હોય
ટીંગુને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
મળીશું નવા બ્લોગ સાથે નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.